હેલો મિત્રો, જય સોમનાથ. તો આજનો વીડિયો ચાલુ કર્યા પહેલા એટલું, આજે અમે સ્નેપચેટમાંથી થોડાક શોર્ટ વીડિયો લીધા છે, તો તમને બતાવીશું. તો આ થોડોક વિડીયોની ક્વોલિટી સારી કરવા માટેનો પ્રયત્ન છે. તમને વીડિયો કેવો લાગે છે તે કોમેન્ટ કરીને બતાવજો. અમારે આ ટ્રીક ચાલુ રાખવી જોઈએ કે નહીં એ જરૂર બતાવજો. Thank you. ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ.
આ બટાકો તમને બતાવો અમારા ઘરમાં છે.
તો બર્થડે ભૂલી જશે.
આજ પંદર દાડા તો થઈ ગયા.
હા,
ના, મને બર્થડે મને યાદ હોય.
બર્થડે યાર.
મમ્મી.
હા, તો હવે શું કરવાનું કયો?
બોલો.
બોલો.
હેલો દોસ્તો, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, કેમ કે આજે છે શનિવાર. અને
મિત્રો, જો આજે શનિવાર છે તો શનિવાર માટે અમે શું હોય કે સ્કૂલનો ટાઈમ વહેલા હોય તો નહીં ધોઈને ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે તૈયાર. પણ તૈયાર થયાની સાથે હવે આપણે થોડો નાસ્તો કરવાનો છે હળવો. તો જો અહીંયા ચિંતન તો રેડી થઈ ગયો છે અને સાથે સાથે હા પ્રતીક પણ અમારો અહીંયા બેસી ગયો છે તરબૂચ લઈને.
ક્લાસ
તો ચલો મિત્રો, આપણે પહેલાં સૌથી પહેલાં ચા નાસ્તા પહેલાં તરબૂચનો વધાવી લઈએ.
તરબૂચ ખાઈ લઈએ.
તો ઠીક છે મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં એન સુધી. તો ચાલો,
પણ આવી ગયું છે આપણું દૂધ, પણ આવી ગયું તરબૂચ
યા.
ઓકે, ચલો દૂધને વધાવી લઈએ.
સાથે.
પેલા પંખો કરી દઈએ અને પછી દૂધ.
એ લાઈટ બંધ કરી દીધી. ચલો તો
ચાલો મિત્રો, તો પછી બેસી જઈએ નાસ્તો કરવા. તો ચલો, સાડા સાત વાગી ગયા, નાસ્તો બાસ્તો કરીને તૈયાર થઈ ગયા. તો ચાલો તાણ, હાય હાય હરખી રીતે નહીં નહીં,
હાલો,
જય ભોલે. ચાલો રેડી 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 રેડી. ચાલો તો મિત્રો જો અહીંયા બંને જણા પગે લાગીને ઉપડ્યા આમાં કે ચાલો નિશાળે. કોણ ઝડપી પહેરે? હા, કા શું શું થતું નહીં?
આ તો થતું નહીં. ભૂલ
તે તો વાત છે ને, તને ઝડપી કોણ પહેરે એ જોવાનું ને.
આવો બુટ લીધા પછી ના થાય ને ફટાફટ, એમ કરતા સાદા લેવા.
હમ
થઈ ગયા.
ચાલો નાસ્તો નહીં લેવો? ચાલો દાણા, શું લેવાનું કહી દે. લાય તો ખરો ડબ્બો નાખ દે.
ડબ્બો જ નહીં લીધો, પછી શું લેવાનું?
એવું હોય એમ ને.
અને લેવું.
ચલો બાય બાય.
જોરદાર વરસાદ હો બાકી. હે આવી ગયા બજારમાં રખડતા ફફડતા નહીં? હા,
આજ નહીં આવું તો કાલ કાલ ઘોડે કઈક પ્રોગ્રામ થઈ જશે બજારમાં અને હું ઘરે બેહી રહી.
એટલે આજ તો શાંતિથી જવા જ દે નહીં. જોરદાર હો પણ માત્રા બાકી. તો હવે કેવા લાગે છે, કેવા ફરે? હા, તૂટી જાય એવા ફરે ને? હા, કેવા ફર્યા જો. સાચી વાત હો. લેવાની હે ને? એ જ લેવાની ને કેસર. એ નારિયેલ તાર શું કરવું?
એવું ક્યાં એવી લઉં?
હમ હા,
આ થઈ જાય ગરમીના બટાકો આવો થઈ ગયો જો.
શું ગરમી લીધે?
હા, એટલે જોઈ લેજો કે હવે ઘરમાં ગમે એ વસ્તુ ગમે ખાશું પીશું દેખાડશું જ તે.
બરોબર, રેડી.
બરોબર બટાકો આવો થઈ ગરમીનો આવો થઈ ગયો તો
હા હા, સાંભળ્યું તો? અને હા, આપણા જીવનની બધી જ કહાણી બતાવશે, કારણ કે અમે બ્લોગ કરીએ એટલે અમે તમારી યુટ્યુબ ફેમિલી કહેવાય નહીં, એવું ને?
અમે બધું બતાવશું.
મૂકી જે ખાવી હોય બધી ફ્રીજમાં ના મૂકાય એમ, જે ખાવાની હતી ત્રણ ચાર મૂક, બાકી સાબડીમાં જ રાખે ને.
ઠંડી ગઈ આપણે ક્યાર ક્યાર આપણે મૂકું ને બરોબર.
હમ કેરી લાવેલા છે અને બટેકાનું સબ્જી બનવાનું છે, બરાબર. ચિંટુ પિન્ટુ અવાજ ઓછો કરો થોડો, તો આમાં આવે નહીં. તો ધોબલા ચાલુ છે.
નો
તો આજનો દિવસ કેવો રહ્યો તમારા સ્કૂલમાં?
મસ્ત આવી એબીસીડી લખાઈ.
મસ્ત. બસ હજી આ વર્ષનું રિવિઝન જ ખાલી ચાલુ.
હમ
કઈ નહીં, બે પીડર મોજ
હવે
સવારમાં બે પીરિયડ આવે જ નહીં.
મંગળવારે બધું.
અને આવે તે ટાઈમ ટેબલ બાઈમ ટેબલ લખાયું કે નહીં?
આયા તા. હા, એક લખાણ બાકી.
હે, તમારે પીરિયડ આવશે કે
ઓ
એમના પીડર ના બદલાય, એક થી ચાર વાર ના બદલાય.
એક જ તે? એવું હોય એમ ને? તો તો હજુ એકથી ચારમાં લેસન આવશે તારે, એ તો ફાઇનલ હોય. પાંચમાં પછી લેસન ના આવે તો સારું કહેવાય. લે
આજે તો મંગળવારે આવશે. એટલે થોડું
બસ સોમવાર તો રજા. શીની રજા આપી?
બકરી ઈદ.
બકરી ઈદ કોનો તહેવાર?
મુસલમાન.
હમ તો મુસ્લિમનો તહેવાર છે બકરી ઈદ, એમનો સૌથી મોટો તહેવાર, એટલે સરકાર એની જાહેર રજા આપે. એટલે આપણે તો કંઈ કામ હોય નહીં. આપણે હાથ અમારે તો ના રજા હોય બકરી ઈદની.
તમારે રજા તમને
આપણે શું કામ રજા આપતા હશે?
તમારે
એમને હાથમ આઠમ એમને કંઈ કામ હોય તો એ રજા હાલે ને એમને તે.
હા, એવું.
હે, સાતમ આઠમ જન્માષ્ટમી આપણી રજા હોય ત્યારે એમને રજા નહીં હાલતા? તો આપણી બાને રજા તો એક આવી.
હમ
હા કે
વેકેશનથી તરત આમ થોડુંક ઠંડુ રહ્યું. હાલો ફટાફટ ફટાફટ.
આમાં ઘરે તો તું ચોપડામાં ભણ કરે.
ઠીક છે
આ બે
બે વાગ્યાના સુઈ ગયા હતા તે સાડા ચારે ઉઠે.
ભાઈ. ભાઈ કોને રિમોટ તોડ્યું કહી દો. હાલો. હે
છે તુની વાત તને નહીં
તો તોડ્યું તો કોને પણ?
ખબર નહીં.
બે હજાર ત્રેવીસની વાત
એ તો મને યાદ ના હોય.
એવું?
હમ
હા, બે હજાર ચોવીસના છ મહિના થઈ ગયા એટલે ત્રેવીસની વાત યાદ ના રહે એમ.
હમ
બરોબર.
તે હવે આજ કયો આજ છે છઠ્ઠો ચાલે ને,
બે હજાર પચીસ તો બર્થડે ભૂલી જશે.
હોવે
આજ પંદર દાડા તો થઈ ગયા.
હા,
ના, મને બર્થડે મને યાદ હોય.
બર્થડે યાદ રહે.
જો આને કાપતા નહીં હારતું પાવ કે હું કરું આમ
એ હવે મથવા દે છે એવું કરે એ તો આપણે જોઈ તાણે
ખોટી ખોટી શર્ટ બગાડશે.
બગાડશે ખાલી.
હા
હજુ અગિયાર તારીખે છે બર્થડે. આ
હા હા, આમ જો તો, હા જો ભાઈ ભાઈ
મમ્મી બાજુમાં લગાવવાની આ ઉખડી જા, થોડી કામ કરી દો એટલે થઈ જાય.
અગિયાર તારીખે બર્થડે તારો બાબડે.
થઈ ગયું
બાજુના ઉખડી જાય એમ કેવું.
બસ.
એટલે પણ અહીંયા કઈ
નવી ટેપ કાઢ લે, નવી ટેપ કાઢીને લગાવી દે.
લાઈન તું નહીં બદલાવતો, હું શાંતિ જોતો
ના, હું કરું? મારા હાથ બગડી ગયા.
પણ
હવે બે જા, તારો વારો પતી ગયો, તારો વારો પતી ગયો. હવે ખોટું ના, એ ખોટું ખોટું હા ના આવત નહીં. એ જેનો વારો જેનો વારો આવે તે.
હું લગાઈશ, હું લગાઈશ. હું દેખાડું, દેખાડું.
શું થયું?
આ બાબા, આ જાદુ દેખાડું.
હે
તે હું કાતર લેવા જઈને વચ્ચે જબલું લાવી દીધું
આ બાબા, જાદુ દેખાડું.
હા, તો એટલે નોખી નાખવાની.
આ બાબા, હમ જાદુ દેખાડું.
તેનું ખાઈ જ જા મતે મતે. હા
બોલ, એમાં મોટું કંઈ જાદુ નહીં. ટેપ હોય તો ચોંટી જાય, એમાં શું અમે જાદુ મોટું કહેવાય.
મારા હાથે ચીપકી ગયા,
હા બરોબર, તારા હાથે ચીપકી જાય. આપણે શું કામ કરતા હતા એ કંઈ યાદ હક નહીં તમને?
આપતો જ નહીં.
હાલ હાલ ટેપ હું લગાવી દઉં.
લાય હું લગાવી દઉં.
ચલો મિત્રો, વાગી ગયા છે જો પરફેક્ટ આઠ.
આ આ જો પેલું થઈ ગયું.
અને હવે અહીંયા આપણે જો જમવાનું થઈ ગયું છે તૈયાર.
હાલો, ક્યાં આવા તોડ્યું મમ્મી?
ભગમાં કોને તોડ્યું? હા, તો હવે શું કરવાનું કયો?
બોલો,
બોલો તમે, બોલો, સજા આપી દો તમે કયો.
શું આવ્યું?
હા મમ્મીએ તોડી
તો જો દાળ ભાત છે, બટેકાની સબ્જી, રોટલી અને
આપે મારી.
આવે મારી.
અને કેરી. બબી ઠીક છે, તમે ઉપાડો તૈયાર
હું એક પાસ.
અને દેખાતું બધું પડ્યું.
ભાઈ ભાઈ શું જવાબ દે છે?
તો ઠીક. હાલો,
લાઈટ બંધ કરવાની.
મુદ્દે મુદ્દે જવાબ દે.
જોરદાર જવાબ છે, જોરદાર ભાઈ, વાહ ભાઈ વાહ,
ક્યાં જવાબ દીધા? વાહ ભાઈ વાહ.
ક્યાં
વાહ ભાઈ વાહ. તાલીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ.
તે મોટો સામાન નહીં કરી જતા.
હા, તો ઠીક છે મિત્રો, તો આની સાથે જ આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી.
જય હિન્દ, વંદે માતરમ. Take care, bye, good night.
bye ઢોંગ.
ધન્યવાદ.